ઉત્તરાયણના તહેવારને લઈ મોરબી પીજીવીસીએલે એક્શન પ્લાન તૈયાર કર્યો છે. પતંગની દોરીઓ અને લંગર નાખવાના કારણે વીજળીના તારને ભારે નુકસાન થતું હોય છે, તો વીજ કરંટના પણ અનેક કેસ સામે આવે છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે 200થી વધુ કર્મચારીઓ તૈનાત રાખવામાં આવશે, જેઓ મકર સંક્રાંતિ પર્વ પર સ્પેશિયલ ડ્યુટીમાં ફરજ બજાવશે. મોરબી પીજીવીસીએલ કચેરીએ પતંગ મહોત્સવને ધ્યાનમાં રાખીને જનતાને પણ સાવચેત રહેવા માટે સલાહ આપવામાં આવી છે. સાથે જ કોઈપણ પ્રકારની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે.
દરમિયાન અમે સવારના 6 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી અમારી 18 ટીમોને તૈનાત કરી છે કે દરેક સાધનો સાથે એ સતત ગામમાં ને બધે ફરતા રહેશે અને ક્યાંય પણ કાંઈ પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક સોલ્યુશન થાય. આ ઉપરાંત અમે 200થી વધારે અન્ય સ્ટાફ એના માટે તૈનાત રાખ્યો છે.